તો hey guys, welcome to back my new vlog. આજના વ્લોગની શરૂઆત થાય છે 9:30 વાગ્યે અને અત્યારમાં રીંગણીમાં આંટો મારવા આવી ગયો હું, કારણ કે હવે બધી ખાલી આટા જ મારવાના છે. જીરું બાજુ જો એક નજર મારી હોય તો એ બાજુ જતો આવું અને આંટો મારતો આવું. અત્યારે રીંગણીમાં જોવા આવ્યો હતો કે આને દવા છાંટવી પડશે કે નહીં છાંટવી પડે, પણ ના, છાંટવાની નથી, કાંઈ ભી થઈ જાય, ભલે બળી જાય તો બળી જાય, બાકી છાંટવાની નથી. તો રીંગણીમાં નજર મારી લઈ, હવે ચોંટી ગયા છે છોડવા, નવા પાંદડા ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. ફાઇનલી કેટલા દિવસ થયા એ ખાસ ખબર નહીં મને, કારણ કે બીજી ધૂનમાં હોય એટલે ભૂલી જાય છે. તો એક આંટો મારી લઈ રીંગણીમાં, પછી આગળ જઈએ. તો અત્યારે રીંગણી જો આ નવા પાંદડા ફૂટવાનું ચાલુ થઈ ગયા છે અને ફાઇનલી બધો રોપ ચોંટી ગયો છે. મરચીનો તો એને એ વખત ચોંટી ગયો હતો, હજી આ બાજુ વાવવાનું છે, પણ લગ્નગાળો એટલો વધી ગયો છે કે થોડાક ટાઈમ પછી બધું વાવવાની શરૂઆત થઈ જશે, એટલે થોડાક દી વેઇટ કરી લેવી. અને અમથું તે આ બધું પાયેલું છે એટલે લીલું છે, એ કોરોડ સુકાય પછી એમાં ટ્રેક્ટર બેક્ટર હાલે, ત્યાં સુધી નથી હાલે એવું. અને ચાલો આગળ જઈએ, અમારા પાડોશીના જીરામાં જ આંટો મારવાનો, કારણ કે એમાં થોડોક થોડોક વાંધો આવ્યો છે અને કેટલો વાંધો આવ્યો એ ત્યાં જઈને નક્કી કરીએ શું છે, પછી ખબર પડે, કારણ કે આંટો મારવા હમણાં હું નથી ગયો ક્યાંય. ફાઇનલી મિત્રો, આપણે જેની અંદર પહોંચી ગયા છીએ અને ઉકારો આવ્યો છે, એટલે બહુ ઝાઝો તો નથી આવ્યો, પણ તલરકા પડ્યા છે અને અટકી ગયો છે, કારણ કે દવાનો છંટકાવ કરી દીધો છે. તો નજર મારી લઈ અને પછી આપણા જીરા બાજુ જઈએ. જો આ જીરું આગળ મેં એક video બનાવેલો હતો, એમાં એ વખતે કેવું લાગતું હતું અને અત્યારે જુઓ, કારણ કે આમાં તો ભાઈ ધ્યાન રાખવું પડે ખાસ, અને દવા છાંટવાની જરૂર હોય ત્યારે છાંટવી જરૂરી છે, નકર પછી જ્યારે આ બળવાનું ચાલુ થાય પછી આ કોઈ રીતે ઊભું ના રહે. એટલે ઘણા બધા તલરકા પડ્યા, સામે પડ્યા છે, એથી આગળ પડ્યા છે, આ સાઈડમાં જો આ બધે પડ્યા છે, આમાં છેદ છેદ પડ્યા છે, જે એ હસતું જ ના રહે, અલગ જ રહે બધું. તો ચાલો આગળ જઈએ. આપણા જીરામાં હજી સુધી કોઈ જાતનો પ્રોબ્લેમ નથી અને હું આગળ તમને બતાવી દઉં. તો ફાઇનલી પાછો આવી ગયો, 3:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને હું ફોન આવી ગયો હતો, મોટર કાઢવા જતો રહ્યો હતો અને video અટકાડવો પડ્યો સુકારા પાસે. તો સુકારો કઈ રીતે આવ્યો અને કેવું જીરું હતું એ તો તમે લગભગ જોયું જ હતું. અત્યારે આવી ગયો આપણા જીરામાં. આપણા જીરામાં જેવો તેવો આંટો મારી પેલી બાજુ થઈને જતું રહેવાનું છે. એટલે પહેલાં આવડું આ જો આવું કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ છે, હજી કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નથી થયો અને એકદમ રેડી છે.
હવે માંડ્યું છે હુકાવા ધીરે ધીરે અને દેખાય છે એકદમ સુપર. જતાં જતાં પાહા જીરું આપણું ઓલી બાજુ છે, આટો મારતા જઈ અને જતા રહી, કારણ કે મોટર ચાલુ કરવા આવ્યો હતો. ફાઇનલી મોટર ચાલુ થઈ ગઈ છે આપણી અને પાડોશીની મોટર કાઢવા હું જતો રહ્યો હતો, પણ એ પણ ફાઇનલી હવે પાહા જીરામાં આવી ગયા છીએ.
તો
બાકી હવે કેમ લાગે છે જીરું? આમાં હમણાંથી દવાઈ નહીં છાંટી અને કાંઈ કર્યું નહીં, લગભગ તો નહીં વાંધો આવે, મોટું થઈ જશે. આવડું આવડું તો છે અત્યારે. અને આમ ગણો તો તડકો પડે છે અને રાત પડે તા ટાઈટ પડે છે, એટલે થોડોક પ્રોબ્લેમ ઊભો થઈ જાય છે એમનો. પણ જોઈએ છીએ, આમ તો હવે તડકો પડે તો સારું કહેવાય, હટ વળી જાય. ને અમે રાખીને હવે જવું છે ઘરે, વાડી બાજુ જવાનું, કારણ કે કપા કવડે છે અને કપા જોખવા આવે છે, તે એને ભોપાળું કાઢ્યું છે, મોડો મોડો ભરી જાવ, સારો પડે. ચાલો ત્યાં જઈને મળીએ. ફાઇનલી કપા બપા બધું જોખાઈ ગયું છે, પડ્યું છે. આમ જો ભીતળાના ડાઘા પાડી દીધા છે. અને અત્યારે હેન હેન ટાઈમ થઈ ગયો છે, કેળાનો ઢગલો એટલો બધો પડ્યો છે હોય છે. અને ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, કામ બામ બધું હજી તો ઘણું રખડે છે આડું અવળું થોડું થોડું. વાતાવરણ જો કેવું લાગે છે, તેરી જેવું થયું ને પવન ચાલુ થઈ ગયો છે. અને હમણાંથી થોડુંક કામ મારે એકને જ વધારે આવ્યું છે, કારણ કે પરબાના હાથમાં આવી ગયા પછી મારે એકને ઘણું બધું કામ આવે, કારણ કે વાસણ ધોવાના, રોટલા બનાવવાના. પણ કાંઈ વાંધો નહીં, 8 દી થઈ ગયા, 8 દી બીજા જશે એટલે બધું રાગે આવી જશે. ને હવે ઝાઝો ટાઈમ નથી અને ઢોરને નીણ બીણ નાખવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજના માટે એટલું જ છે, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મારા તરફથી બધાને જય માતાજી, બાય બાય.